જૂનાગઢમાં શીતળા કુંડ મંદિર ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. શીતળા સાતમનો તહેવાર છે ત્યારે પ્રાચીન શીતળા કુંડ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકોએ શીતળાના દર્શન કર્યા હતા. Story report by Paresh Budhbhatti.
પર જ રહીએ છીએ અને બધા અહીંયા શીતળા સાતમને દી શીતળા માતાજીની પૂજા કરવા આવે છે. અને મારા સસરા અહીંયા વર્ષોથી પૂજા કરતા, હવે ભગવાનના ધામમાં વયા ગયા, પણ અમારે હજી ચાલુ જ છે અહીંયા. અને બધી બૈરાઓ બહુ સાતમને દી આવે છે, ટાઢું ખાય છે અને એટલી અમારા માતાજીની આસ્થા રાખે છે શીતળા માતાજીની. અને શીતળા માતાજી એની આશા પૂરી કરે છે બધાની. આવી રીતે અમે બધાએ અહીંયા આવ્યા છીએ. શીતળા સાતમનું મહત્વ, ટાઢું ખાય અને બેનો રહે છે અને માતાજીની પૂજા કરે છે. અને અહીંયા માતાજીને અમે બધાએ આખો આ આપણા જૂનાગઢના આજુબાજુના ગામડાવાળા બધા પણ અહીંયા આવે છે.
કેવું લાગ્યું અહીંયા આવીને?
અમને બહુ સારું લાગ્યું.
હાલો, મારું નામ ખુશ્બુ જાની છે. હું અત્યારે શીતળાકુંડ માતાજીના મંદિરે આવેલી છું. અહીં શીતળા સાતમનું ખૂબ જ મહત્ત્વ છે. અહીં શીતળા માતાજી છે એ આંબલીના વૃક્ષમાંથી પ્રગટ થયા છે. શીતળા સાતમનું આ વ્રત રહેવાથી દરેક મનોકામના સૌભાગ્યવતી સ્ત્રીની પૂર્ણ થાય છે. આ વ્રત બાળકો અને તેમના પતિના આયુષ્ય લાંબુ થાય તેના માટે રહેવામાં આવે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે તેમજ બાળક છે એ તંદુરસ્ત રહે છે. તે માટે આજના દિવસે દરેક સ્ત્રીઓ આ વ્રતનું પૂજન કરે છે, અહીં માતાજીના દર્શન કરે છે, માતાજીના આશીર્વાદ લે છે, જેથી કરીને તેની સઘળી મનોકામના પૂર્ણ થાય અને માતાજીના સારા આશીર્વાદ એમને ફળે અને બાળકોની રક્ષા થાય. ટાઢી સાતમનું એ મહત્ત્વ છે કે આજના દિવસે શીતળા માતાજીનું વ્રત કરી અને ઘરમાં રહેલું ટાઢું ભોજન જો જમવામાં આવે તો માતાજી તેમના પર પોતાની કૃપા વરસાવે છે અને તેમના ચૂલા તાવડા આ દિવસે ઠારી દેવામાં આવે છે, જેથી કરીને માતાજીના આશીર્વાદ રહે અને માતાજી પોતે આવી અને બાળકના આશીર્વાદ આપે અને એમનું બાળકનું લાંબુ આયુષ્ય થાય એવી મનોકામના સાથે આ વ્રત કરવામાં આવે છે.
રેડી? હું શીતળાકુંડનો રહેવાસી નારણ મેઘજી ઝાલા. આજે શીતળાકુંડ મંદિરની અંદર શીતળા સાતમનો તહેવાર છે, જ્યાં ઘણા વર્ષોથી આ શીતળા માતાજીની માનતા પૂરી કરવા બહેનો વાસી એટલે કે ટાઢું ખાય, 2 દિવસ ટાઢું ખાઈને પોતાની માનતાઓ પૂરી કરે છે. જે માનતાની અંદર કોઈને ઘેરે બાળકોનું સંતાન પ્રાપ્તિ ન થતી હોય, પોતાના પતિની અવગણતા હોય, બાળકોને કાંઈ બીમારી હિમારી તકલીફ પડી હોય તો શીતળામાની માનતા માનવાથી કે શરીરે કોઢ હોય, જેવા કે માતાજી દર્શણા હોય તો માતાજીની માનતા મારવાથી માતાજી પરિપૂર્ણ કરે છે, એને શરીરે આરોગ્યતા આપે છે. આ શીતળા માતાનું મંદિર 317 વર્ષ પુરાતન સ્વયંભૂ પ્રાગટ્ય શીતળામાં પોતાની મનુષ્યનો રક્ષણ કરવા માટે પ્રાગટ્ય થયા છે. આ શીતળામાની માનતા કોઈ પણ રાખે છે એ માતાજી બધાની પરિપૂર્ણ કરે છે. એ હું પોતે જાહેર કરું છું કે દરેક શીતળામાં એની બાજુની અંદર નીલકંઠ મહાદેવનું મંદિર છે, જે સ્વયંભૂ પ્રાગટ્ય થયેલ છે, જે 317 વર્ષ પુરાતન છે,
જે આ ટાઢી સાતમ કહેવાય છે, શું છે એનું ટાઢી સાતમ?
જેને ટાઢી સાતમ તરીકે ઉજવણું કરવામાં છે. આ છે. પછી એક બીજી સાતમ આવશે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.